અરવલ્લી જિલ્લામાં 6000થી વધુ હેક્ટર જમીનમાં ખેડૂતો દ્વારા મકાઈના પાકનું વાવેતર કરવામાં આવ્યું છે, પણ અચાનક વાતાવરણમાં પલટો આવતા વાદળછાયું વાતાવરણ સર્જાતા મકાઈના પાકમાં ઈયળ નામનો રોગ આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જિલ્લામાં 6000થી વધુ હેક્ટર જમીનમાં મકાઈની વાવણી થઈ છે, જ્યાં ખાસ કરીને જિલ્લાના મોડાસા તાલુકામાં સૌથી વધુ મકાઈના પાકની ખેડૂતો દ્વારા વાવણી કરવામાં આવી છે. જ્યાં વાતાવરણમાં અચાનક થયેલા ફેરફારને કારણે મકાઈમાં પાનખાઉ નામની ઈયળ પડતા ખેડૂતો ત્રસ્ત બન્યા છે. મકાઈની ડોંડાના એટલે કે ડુંડુમાં છુપાઈ રહેલી આ ઈયળ પાકનો સફાયો કરે છે, જ્યાં મકાઈના પાકનો વિકાસ પણ અટકાવી દે છે. તાલુકાના બામણવાડ ગામના ખેડૂતોએ રવિ પાકની સિઝન દરમિયાન મોટી માત્રામાં ખેડૂતોએ મકાઈની વાવણી કરી છે. મકાઈની વાવણી થતાં અને હજુ તો 40થી 50 દિવસ વીત્યો છે, ત્યાં મકાઈમાં નવા ફૂટી રહેલા ડુંડા એટલે કે ડુંગમાં છુપાઈ રહેલી પાનખાઉ ઈયળ પાકનો સફાયો કરતી હોવાની ખેડૂતો ચિંતિત બન્યા છે. ખેડૂતોનું કહેવું છે કે મકાઈના ડુંડામાં છુપાઈ રહેલી ઈયળ રાતોરાત પાકનો સફાયો કરતી હોય છે અને ખેડૂતોના મકાઈનો છોડ નિષ્ફળ જતો હોય છે. ત્યારે હવે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે ખેતીવાડી વિભાગ દ્વારા રોગ માટે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે, જેથી ખેડૂતો પોતાનો પાક બચાવી શકે.
મારું નામ પટેલ જયંતિભાઈ કચરાભાઈ, ગામ બામણવાડ, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. હું એક નાનો સીમાંત ખેડૂત છું અને મેં મકાઈ વાયેલી છે 5 વીઘામાં, જેની અંદર ભૂંગળીની ઈયળ આ વાદળછાયા વાતાવરણ માવઠાને લઈને આવેલી છે. હાલ જબરજસ્ત ખર્ચો કરવા છતાં પણ એનું રિઝલ્ટ મળતું નથી. અત્યાર સુધીમાં 10થી 15 હજાર રૂપિયા ખર્ચો થઈ ચૂક્યો છે. અને બીજી બાજુ વીજળીની એક સમસ્યા છે કે જે રાત્રે વીજળી 12:30થી સવારે 8:30, એટલે વીજળીની પણ સમસ્યા છે. રાતે મકાઈની અંદર પાણી વારવા જવાતું નથી. ખેડૂત બધી બાજુ લાચાર છે અને દરેક બાબતે એને તકલીફ હોય છે. તો આ મીડિયા માધ્યમથી અમે સરકારને વિનંતી કરીએ કે આ બાબતે કંઈક વિચારવું એવી અમારી ઈચ્છા.
બોલો.
મારું નામ પ્રવીણભાઈ સુરેશભાઈ પટેલ. હું બોણાડ ગામનો વતની છું. મેં 5 વીઘામાં મકાઈનું વાવેતર કર્યું છે, પણ માવઠાના આપણે વાદળાના કારણે અંદર ઈયળનો ઉપદ્રવ એટલો બધો છે કે મતલબ બે વાર દવાનો છંટકાવ કરવાથી પણ રિઝલ્ટ મળ્યું નથી. બરોબર છે. 10થી 15 હજાર જેવો ખર્ચો થયો છે અને એક બાજુ લાઇટની સમસ્યા એવી છે કે મતલબ હજુ સુધી અમારા દિવસનું લાઇટ થયું નથી. મતલબ મકાઈમાં 50% જેવી નુકસાની તો છે જ એમ, એટલો ખર્ચો કરતા પણ.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.